હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, જય મોગલ, મહાદેવ મહાદેવ. તો જો અત્યારે આપણે નાહી ધોઈને થઈ ગયા છે કમ્પ્લેટ, અને આજે કારણ કે છઠ્ઠો દિવસ છે કથાનો અને આપણે કથામાં જવાનું છે, તો આપણે થોડાક મોડેથી જઈશું અને કાવ્યા અને શીલુ બે જાય છે, કારણ કે આજે છે રુક્ષ્મણીના વિવાહ, કારણ કે બહુ મજા આવશે અને બાર ગામથી જાન આવે છે, ઠળિયાથી જાન આવે છે.
વિવાહ.
તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, કારણ કે બહુ મજા આવશે તમને. અને હું તમને આખા વિડીયોમાં તમને બતાવીશ અને વિડીયો ઠેઠ સુધી જોજો તો તમને બહુ મજા આવશે રુક્ષ્મણીના વિવાહ. અને અમારે કાવ્ય તો જવાની છે, જો કાવ્ય અત્યારમાં તૈયાર થઈ ગઈ છે, વહેલા વહેલા તૈયાર થઈ ગઈ અમારે કાવ્ય. તો બસ બીજું તો કાંઈ નહીં, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, ન હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
શેર કરજો, કોમેન્ટ સબસ્ક્રાઈબ.
બસ તો ચાલો.
આ બાજુ કોની સાથે કરીશ? તો કે મારા મિત્ર છે જે શિશુપાલ, એની સાથે. રૂકમણીજી મોઢું મચકોડી અને ત્યાંથી ચાલ્યા ગયા છે અને ઘડિયા લગ્ન લેવાયા છે. લગ્નનો દિવસ પાસે આવતા રૂકમણીજીએ સાત શ્લોકનો પત્ર લખ્યો છે અને એ પત્ર જ્યારે લખાણો છે, એ પત્ર આવતીકાલે હું તમને કહીશ. પણ એ કથાને આગળ વધારતા રૂકમણીજીએ લખ્યું કે હે ભુવન સુંદર, આપના ગુણોની કથાને મેં સાંભળી, એ ચર્ચાને મેં જ્યાં દર્શન કરે છે ત્યાં એ દર્શન કરી અને આ બાજુ એક પગથિયું બે પગથિયા ઉતરવા માટે જાય ત્યાં ભગવાન દ્વારિકાના નાથે કહેવાય કે હાથને લાંબો કર્યો છે અને રૂકમણીજીએ પોતાનો હાથ દ્વારિકાધીશના હાથમાં આપ્યો અને કૃષ્ણ અને રૂક્ષ્મણી બંને ત્યાંથી આગળ ચાલ્યા જાય છે રથમાં બેસી. અને આ બાજુ કહેવાય છે કે વરઘોડું માંડવા તરફ રવાના થયું, પણ ભગવાન કૃષ્ણ એ તો માં રૂકમણીનું હરણ કરી અને ત્યાંથી એને લઈ ચાલ્યા ગયા. આ બાજુ બધાએ વિચાર કરે કે આવું શું કામ થયું? અને ત્યારબાદ જરા કૃષ્ણ મંગળ લગ્ન થયા ને બોલીએ દ્વારિકાધીશ કી, દાઉજી મહારાજ કી. વર રાજા કૃષ્ણ બન્યા છે વર રાજા, વાગે ઢોલ શરણાઈ ને વાજા, વાગે ઢોલ શરણાઈ ને વાજા, કૃષ્ણ બન્યા છે વર રાજા, કૃષ્ણ બન્યા છે વર રાજા. એ રાજાઓના એ છે મહારાજા, રાજાઓના એ છે મહારાજા, રણ છોડ બન્યા છે વર રાજા, રણ છોડ બન્યા છે વર રાજા.
એ રાજાઓના એ છે મહારાજા, એ રાજાઓના એ છે મહારાજા, રણછોડ બન્યા છે વરે રાજા, રણછોડ બન્યા છે વરે રાજા.
તાળીઓના નાદ સાથે ભગવાનને આપણે વધાવીએ અહીંયા. હા, બધા જ લોકો, આ બાજુ પુરુષો પણ બધા તાળીઓના નાદ સાથે ભગવાનને આપણે વધાવીએ એક ક્ષણ માટે. માથે મોર મુકટ ને કાનો માં કુંડલ, માથે મોર મુકટ ને કાનો
એ માથે મોરે મુકટ ને કાનો માં કુંડલ, માથે મોરે મુકટ ને કાનો માં કુંડલ.
તાળીઓના પાછળ છે
કનૈયાને પાછળ છે કલવરના મોરે મંગળ ગવાતા, વરના તો મંગળ ગવાતા.
અને ઝીણાભાઈને વિનંતી કરું કે સ્ટેજ ઉપર આવે, જાન લઈને આવ્યા છે તો ઝીણાભાઈ જ્યાં હોય ત્યાંથી સ્ટેજ ઉપર આવે, જાન લઈને આવ્યા છે. તમારે જસાભાઈ એમનું સન્માન કરવા માંગે છે તો પધારો અહીંયા.
જોરે પર રે કાઢવા બાળ રે પ્યારા. મારે
અને આપણી વચ્ચે અત્યારે સુરત થી ઠેઠ જે પધાર્યા છે એવા અમારે હરિભાઈ કલસરિયાનું સન્માન થવા જઈ રહ્યું. જોરદાર તાળીઓથી આપણે એમને વધાવીએ. હા, અમારે મગન ભગતના મોટા ભાઈ છે એટલે મગનભાઈને પણ જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. હા હા,
મારે તિલકનું તાતું જાહેર સાહેબા, હે આવી નથડી ઘડાવો માણારા.
હાલો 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 હાલો. હસ્તે જલમાદાય તિથિર્વિષ્ણુ તથા વારો નક્ષત્રં વિષ્ણુદેવશ્ચ યોગશ્ચ કર્ણશ્ચૈવં સર્વં વિષ્ણુમયં જગत्. ઓમ વિષ્ણુર વિષ્ણુર વિષ્ણુઃ શ્રીમદ્ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણુરાજ્ઞે પ્રવર્તમાનસ્ય બ્રહ્મણો દ્વિતીયે પરાર્ધે શ્રી શ્વેતવારાહ કલ્પે વિવસ્મન્વંતરે કલિયુગે કલિ પ્રથમ ચરણે ભૂર્લોકે ભરતખંડે જંબુદીપે આર્યાવર્તાંતર્દેશે શ્રી ભારતદેશે ગુર્જર પ્રદેશે શોભાવડ ગ્રામ મધ્યે વિક્રમાદિત્ય નૃપતેઃ વ્યદર્શિનઃ માસોત્તમ માસે ઉત્તરાયણઃ ગ્રીષ્મ ઋતોઃ ચૈત્ર માસે કૃષ્ણ પક્ષે ષષ્ઠમ્યાં શુભતિથોઃ સોમવાસરાનામઃ પૂર્વાષાઢા શુભ નક્ષત્રે સિદ્ધિ શોભ યોગે ગર શુભ કરણે ધન રાશિ સ્થિતે ચંદ્રે મેષ રાશિ સ્થિતે સૂર્ય મેષ રાશિ સ્થિતે દેવગુરુ બૃહસ્પતિ શેષેષુઃ.
અવાજ આપજો મને.
અતઃ યજમાન ગોત્ર ઉત્પન્નઃ કશ્યપ ગોત્રઃ. તમે બે જણા પોતપોતાનું નામ લઈ લો, પછી તમારા પપ્પાનું નામ લેવાનું, તમારા બેન મારા ભાઈનું નામ લેવાનું. અમુક નામને શર્મને હે સપત્નિકઃ બોલો મમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત વેદોક્ત શાસ્ત્રોક્ત પુણ્ય ફલ પ્રાપ્તે અર્થમ ઇહ જન્મની જન્માંતરે વા મમ સર્વ પિતૃ ઉદ્ધાર અર્થે સપ્ત દીન સાધ્ય અદ્ય ષષ્ઠમ દીન પર્યંતમ કન્યાદાન rukmani Vivah અર્થે કન્યાદાન કર્મ અહમ વા પ્રતિનિધિ દ્વારા વા બ્રાહ્મણ.
અરે કેડે કટારી આલબેલી લાડી અમે સુરત સે ગયા તા. અરે કેડે કટારી આલબેલી લાડી અમે સુરત સે ગયા તા. સુરત શહેરના સોના લઈને લાડી તારે મોર આયા. અરે કેડે કટારી આલબેલી લાડી અમે પાદર છે ગયા તા. દ્વારિકાના રાજા પિયો તમે મોડા કે આયા. કેડે કટારી આલબેલી લાડી અમે પાટણ છે ગયા તા. અરે પાટણ શહેરના પટોળા લઈને લાડી તારે આવ્યા. આંબલિયાની જા એ મારો મોરલિયો બેઠો રે ગઢને કાંગરે મારા, એ હોશીલા વીરા તમે કોયલને ઉડાડો આ બોલશે. અઢાર લાખ ઘોડાની તમસાયું રે, હજારો હાથીડા વીરા તારી જાનમાં. અઢાર લાખ ઘોડાની દ્વારિકા
મંગલવરદાય.
પેલું પેલું મંગળિયું વરતાય રે, પેલે મંગળ તેના તે દાન દેવાય રે, પેલે મંગળ તેના તે દાન દેવાય, પેલે મંગળ સોનાના દાન દેવાય રે, પેલે મંગળ સોનાના દાન દેવાય રે. આવી રીતે પેલું મંગળ પૂરું થાય રે, આવી રીતે પેલું મંગળ પૂરું થાય. નયનને રાખીને મેં જ્યારે તમને જોયા છે, નયનને બંધ રાખીને જ્યારે તમે જોયા છે, તમે છો એના કરતા પણ વધારે તમને જોયા છે. નયનને બંધ રાખીને, નયનને બંધ જોયા છે.
મંડપ મધ્યે દ્વિતીય મંગલ.
હે બીજું બીજું મંગળિયું વરતાય રે, બીજું બીજું મંગળિયું વરતાય રે, બીજે મંગળ
મંગલવરદાય.
હે ત્રીજું ત્રીજું મંગળિયું વરતાય રે.
ત્રીજું ત્રીજું મંગળિયું વરતાય
રે. ત્રીજે મંગળ સેના તે દાન દેવાય રે.
ત્રીજે મંગળ સેના તે દાન દેવાય
રે. ત્રીજે મંગળ ધરતીના દાન, ત્રીજે મંગળ ગાયોના દાન દેવાય રે.
ત્રીજે મંગળ ગાયોના દાન દેવાય રે.
આવી રીતે ત્રીજું મંગળ પૂરું થાય રે.
આવી રીતે ત્રીજું મંગળ પૂરું થાય.
ચોથું ચોથું મંગળિયું વરતાય રે.
ચોથું ચોથું મંગળિયું વરતાય
રે. ચોથે મંગળ તેના તે દાન દેવાય રે.
ચોથે મંગળ તેના તે દાન દેવાય
રે. ચોથે મંગળ કન્યાના દાન દેવાય રે.
ચોથે મંગળ કન્યાના દાન દેવાય રે.
તારી આંખનો યકીન મારા બોલનો બંધાણી, તારી આંખનો યકીન મારા બોલનો બંધાણી, તારા રૂપની પૂનમનો પાગલ એકલો, તારા રૂપની પૂનમનો પાગલ એકલો. આવી રીતે ચાર મંગળ પૂરા થાય રે.
આવી રીતે ચાર મંગળ પૂરા થાય.
મંડપ મધ્યે કંસાર સમય.
સાસુડી સુપતજી શણગાર પીરસવાને આવ્યા રે. એ સાસુડી સુપતજી શણગાર પીરસવાને આવ્યા રે. આલા આદિ જમે રે કંસાર, કંસાર કેવો ગયો લાગે છે. આલા ટોલા જમે રે કંસાર, કંસાર
કેવો ગયો લાગે.
એ સાસુડી સુપતજી શણગાર પીરસવાને આવ્યા રે. સાસુડી સુપતજી શણગાર આલા ટોલા
જમે રે કંસાર, કંસાર કેવો ગયો લાગે રે. આલા ઢોલાડી જમે રે કંસાર, કંસાર કેવો ગયો લાગે.
કંસાર કેવો ગયો લાગે.
કંસાર કેવો ગયો લાગે રે. કંસાર કેવો ગયો. કંસ કંસાર કેવો ગળ્યો લાગે રે, લાડો લાડી જમે રે કંસાર, કંસાર કેવો ગળ્યો લાગે.
સાસુડી શુભ સજી શણગાર પીરસ વાનયા દિયા.
અથ સપ્તપદી.
નથી હવે તું નટવર નાનો જલ્દી ડાયો કનૈયા જા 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 કનૈયા જા જા. એ જા જા રે
કનૈયા જા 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 કનૈયા જા જા જા.
એ હવે કાનુડાનું માથું નાખ્યું રાધાજીની સાથે. એ હવે કાનુડાનું માથું નાખ્યું રાધાજીની સાથે. હવે માથું નાખ્યું રાધાજીની સાથે. રાધા રાણીના માત પિતાએ, રાધા રાણીના માત પિતાએ તરત પાડેલા
આવ બહીન પાડીલા,
હવે ચોખી પાડેલા. ક્યાં તારો યા કાળિયો ને
ક્યાં મારી રાધા,
કનૈયા જા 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 કનૈયા જા જા જા. એ જા જા રે ઓ કૃષ્ણ કનૈયા જા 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 રે ઓ કાના કાળા જા જા જા. નથી હવે તું નટવર નાનો જલ્દી ડાયો થા કનૈયા જા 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 કનૈયા જા જા જા. એ રાધા મારી રૂપાળી એની કંચન વનની કાયા. એ સાવ તારો કાળિયો ને લોક બધા લજવાતા. જશોદા મૈયા કહેવા લાગ્યા, ઓ જશોદા મૈયા કહેવા લાગ્યા, શું થશે હવે માર, શું થશે હવે માર? તારે કનૈયો હસીને બોલ્યો, ધીરજ ધર તું માં, કનૈયા જા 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 કનૈયા જા જા. એ જા જા રે ઓ કાના કાળા જા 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 રે ઓ કાના કાળા જા જા જા. નથી હવે તું નટવર નાનો જલ્દી ડાય કનૈયા જા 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 કનૈયા જા જા જા.
એ હવે કનૈયા વેણ વગાડી ચૌદ ભુવન ને ગજાવ્યા. હવે કનૈયા વેણ વગાડી ચૌદ ભુવન ને ગજાવ્યા. રાધા રાણીના માતા પિતા તો પગે લાગતા આવ્યા, એ પગે લાગતા આવ્યા. હવે કનૈયાનો વિવાહ થયો ને લોકો બોલ્યા,
અને અહીંયા પણ ભગવાન કૃષ્ણના વિવાહ થયા છે, ત્યારે તમારે બધાએ શું બોલવાનું છે? ત્યારે કનૈયાના વિવાહ થયા ને લોકો બોલ્યા. જોઈએ એવો અવાજ ન આવ્યો ભાઈ, આવું ન હોય હો. ત્યારે કનૈયાના વિવાહ થયા ને લોકો બોલ્યા. હજી આ બાજુ આમથી અવાજ નથી આવતો. ત્યારે કનૈયાના વિવાહ થયા ને લોકો બોલ્યા.
કનૈયા જા જા કનૈયા જા જા કનૈયા જા જા કનૈયા જા જા કનૈયા જા.